આજે આપણે કરવાના છીએ પંપનું વાયરીંગ. એક બેટરી લેવાની છે, એક ઇન્ડિકેટર લેવાનું છે, એક રેગ્યુલેટર લેવાનું છે, એક ચાર્જિંગ સોકેટ, એક મોટર લેવાની છે અને એક લેવાનું છે, શું આવશે, સ્વિચ બાકી છે. લાલ લાલ છેડો લઈ લો, એને મોટરમાં નાખી દો. મોટરમાંથી ડાયરેક્ટ ચાર્જિંગ સોકેટ, ચાર્જિંગ સોકેટમાંથી ડાયરેક્ટ આપણે રેગ્યુલેટર, રેગ્યુલેટરમાંથી ઇન્ડિકેટરમાં આપવાનો છે. પછી લેવાનો છે આપણે કાળો છેડો લેવાનો છે બ્લેક બેટરીમાંથી. કાળો છેડો લઈ અને જવા દેવાનો છે રેગ્યુલેટરમાં કાળામાં, અને બીજો કાળો લઈ ચાર્જિંગ સોકેટમાં, અને બીજો કાળો લઈ અને જવા દેવાનો છે સ્વિચમાં. એટલા કમ્પ્લીટ થઈ ગયા પછી મોટરમાંથી લીલો છેડો નીકળશે. મોટરમાંથી લીલો છેડો લઈ અને તેને આગળ લઈ અને જવા દેવાનું છે ઇન્ડિકેટરમાં. ઇન્ડિકેટરને ટપાડી અને પછી જવા દેવાનું છે સ્વિચમાં, સ્વિચ અને પછી જવાનું છે રેગ્યુલેટરનો ભેગો કરી દેવાનો છે. આ થઈ ગયું આપણું કમ્પ્લીટ પંપનું, બેટરીવાળા પંપનું વાયરીંગ.